તો દર્શક મિત્રો, ચૈતરભાઈ વસાવાને છોડાવવા માટે મારા ભાઈઓ ગોપાલભાઈ ઇટાલિયા બન્યા વકીલ. મિત્રો, ગઈકાલે ગોપાલભાઈ ઇટાલિયા તેમને છોડાવવા માટે મિત્રો કોર્ટમાં ગયા હતા અને ત્યાં મિત્રો બહાર જ તેમણે પોલીસે રોક્યા હતા. પરંતુ મિત્રો, ગોપાલભાઈ ઇટાલિયાએ એમ કહ્યું કે હું વકીલ છું, શું તમે વકીલને પણ કોર્ટની અંદર નહીં જવા દો? મારા ભાઈ ગોપાલભાઈ ઇટાલિયા વિસાવદરના એમએલએ છે અને મારા ભાઈ તેઓ વકીલ બન્યા હતા. કેમ કે મિત્રો, તેઓ પહેલાં વકીલ હતા અને તેમને બધી જે મિત્રો કોર્ટના કાયદા કાનૂન બધી એ ખબર છે. એ માટે મિત્રો તેમણે કહ્યું કે વકીલને તમે અંદર નહીં જવા દો. પરંતુ મિત્રો, પોલીસે પહેલાં તો નહોતા જવા આપ્યા, પરંતુ મારા ભાઈ પછી અંદર જઈ તેમણે જે ચૈતર વસાવાના મિત્રો જે 5 દિવસના રિમાન્ડ હતા તે મિત્રો રદ કરાવી દીધા હતા. અને મારા ભાઈઓ, હવે આ મામલે શું થશે એ તો ખબર નથી, તમને પણ નહીં ખબર હોય અને મને પણ નહીં ખબર. કેમ કે મારા ભાઈઓ, હવે અમુક લોકો કહી રહ્યા છે કે આ કેસમાં મિત્રો મેહુલભાઈ બોઘરાની એન્ટ્રી પણ થશે. તો મારા ભાઈ, તમને શું લાગે કોમેન્ટ કરી જણાવજો. અને મારા ભાઈ, આ જે વિસાવદરમાં મિત્રો ધારાસભ્ય એવા આપણા ગોપાલભાઈ ઇટાલિયા જે વકીલ બન્યા એના વિશે પણ તમારું શું કહેવું કોમેન્ટ કરી જણાવજો. વિડીયો ગમે તો વિડીયો લાઈક કરી નાખજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે એક નવા વિડીયો સાથે.